નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસીયા તથા સીટી પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ચોરીના ગુનાઓ શોધી કાઢતી વારસીયા પોલીસ સર્વેલન્સ ટીમ. વારસીયા તથા સીટી પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ચોરીના ગુનાઓ શોધી કાઢતી વારસીયા પોલીસ સર્વેલન્સ ટીમ. વારસીયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ તારીખ 8મી એપ્રિલ 2025ના રોજ વારસિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો નોંધાયેલ હોય, જેના સીસીટીવી ફૂટેજ ચેક કરી ગુનો શોધી કાઢવા સૂચના કરતા સર્વેલન્સ સ્ટાફના માણસોને ચોરીના બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ મળી આવેલ હોય, જે આધારે તપાસ કરતા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસને આધારે ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમ ફૂટેજમાં દેખાતો હોય, જે ચોર ઇસમને પકડી પાડી પૂછપરછ કરતા વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડીકેર મેડિકલ એન્ડ સર્જિકલ નામની મેડિકલ શોપમાં ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. તપાસ દરમિયાન આરોપીએ કરતા આરોપી પાસેથી બંને ગુનાઓના મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી કિશનભાઈ મેવાભાઈ ઉર્ફે મેલાભાઈ વાઘરી, દેવી પૂજક, ઉંમર વર્ષ 60, રહેઠાણ મારુતિનગર, લીવડીની પાછળ, રામદેવનગર પાસે, ખોડિયારનગર, બાપુદ, વડોદરા શહેર, મૂળ રહેઠાણ દેદાસણ ગામ, તાલુકા સિદ્ધપુર, જિલ્લા પાટણ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં police inspector S.M. Vasava, head constable Vijaysinh Shankarsinh તથા હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ જયસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ધીરાભાઈ હુરમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજ આંબાલાભાઈ અને લોકરક્ષક નિતેશભાઈ રાજુભાઈ અને લોકરક્ષક ચેતનભાઈ જગાભાઈ, વારસિયા પોલીસ સ્ટેશન, વડોદરા શહેરનાઓએ ટીમ વર્કથી ગુનાઓ ડિટેક્ટ કરી કામગીરી કાર્યવાહી કરેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.